સાગરને દેશ લઈ સડેલ.
માર ના સર તો સાઈડ તો સાઈડ.
કા કેમ?
મૂકી દો ને.
ના, મારે લઈ જવાનું એને. આ બીજા વરરાજાને કેમ આ રાખી દીધો?
એ મારું મામા બેન હારે ઉતારો.
હા લે, તમે બે હારે આવી ગયા લે, બસ ને હરખાઈને જમાડજો પાછા. એમ એમાં એક સપટી ભરી નાખી દે એટલે કાંકરા નીકળે. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.
ગાડી વિના નહીં જાવું કે ગાડી વિના
તો કેમ છો ડાયરો? બધાય મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધાય મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને વાગી ગયા છે મિત્રો સવારના 11:30 થઈ ગયા છે. અને હવે હે ને મિત્રો જવું છે અત્યારે મોડા મોડા લગ્નમાં જવું છે.
હા, હવારમાં કે ગાડી વિના નહીં જવાનું, અહીં પાસ પાસ ગાડી લઈ આવ્યો.
મોટા ભાઈ બાઈક પાછા લઈ આવ્યો, જરૂર નવી ને, કેમ કે અહીંથી જવાનું લગભગ 15 કિલો, 15 ને 5 વિલકા 20 કિલોમીટર જવાનું મિત્રો છૂટા વાહનમાં. એ વળી ક્યારે ત્યાં પહોંચી,
તો તમારે રોડના કાંઠે જ ઉતરવાનું, ગાય ગા ગમે એ વાહનમાં બેસી જાય,
એ ટાઈમે ન ત્યાં પહોંચી,
પગી જ આવી. સવારમાં નીકળી જાય 10 વાગે.
ઊભું રહેવાનું એ વળી મળે તારે બેહવાનું. એ લગ્ન તો મોંઘા પડે
ના રોડ નો આમ પર બહાર હોય ગામડું નો વાહન મળે એવું હોય તો હાલો ને માળ, નહીં તો રોડના કાંઠે જ છે પીપળિયા તે
છે, રોડના કાંઠે જ તે.
પાળિયાદ રોડ જ છે.
ઓલા લગ્ન મોંઘા પડે આપણને. અહીંથી ત્યાં જાવી તો 100 રૂપિયા ભાડું થાય જાય, અહીંયા પાછા આવી તો બીજા 100 રૂપિયા, 200 રૂપિયા ભાડું જ થઈ જાય.
મોંઘા પડે મોંઘા પડે. હા, લગન આમ થાય, લગન મોંઘા જ પડે.
હવે સાંડલો કરાવી તો એ લગ્ન આપણને ક્યાં પડે?
લગન
આ તો આપણું ઘરનું વાહન હોય ને બાઈક તો ટાઈમે નીકળી ગયું ને વળી પાછું નહીં વહેલું નીકળવું પડે, ત્યારે વાહન મળે ન મળે નક્કી નહીં.
તોય જવું જ પડે.
તો કીધું હવે હે ને જાય લુગડા કપડાં બપડા ચેન્જ કરી નાખીએ, નાહી નાખીએ, પછી નીકળીએ લગ્નમાં. તમારે આવું ને જમવા
બપોરે જવાય લગનમાં, 8 વાગે તા લગનમાં પહોંચી જવું પડે.
બપોરે જ જવાનું હોય ને, તે જમવા થોડું જવાનું, સાંજલો જ કરાવતું આવવાનું.
જમવા જવાનું.
હા હે શેરું, તું ક્યાં ખૂંજી આવ્યો? હે તો ગારા વાળો થઈને આવ્યો.
કાલ ઓલા ભાઈ નતા વિડીયોમાં બોલતા મફત નું ખાવા એને ઘડે.
મફત નું કાંઈ નહીં ને, સાંજલો કરવાનો હોય, મફત થોડું ખાઈને આવવાનું હોય. ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દીજે. અમે હે ને નાહી નાખીએ ને પછી નીકળે. જાય વાર નહીં, બાઇક છે એટલે 15-20 મિનિટમાં ત્યાં પોગી જાવ. નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે હે ને નીકળીએ આપણે વર વિવાહમાં. છે વર વિવાહ, કાલ જાય છે જાન. ને હે ને મિત્રો મોડું થઈ જવાનું હતું વહેલું 11 વાગ્યે. પાછી બાઇક લેવા ગયો ને ત્યાં બોટાદમાં એટલી બધી ટ્રાફિક છે એની વાત જવા દો. આપણે આજે સમૂહ લગ્ન છે ત્યાં આવવા માટે એટલું બધું ટ્રાફિક છે ને એની વાત જવા દો. હું અહીંથી નીકળ્યો ને અડધી પોણી કલાકે બોટાદ પહોંચ્યો, એટલી ટ્રાફિક હતું, એમાં થઈ ગયું મોડું. એટલે હે ને હાલો હવે હે ને ફટાફટ નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને હું ને કલ્પેશ પોગી ગયા છીએ. 15 મિનિટ થઈ પણ પોગતા.
અહીં તો બસ ટ્રાફિક ન હોય ને એટલે ન વાર લાગે.
હા, હાઈવે રહ્યો એટલે એટલી બધી બહુ ખાસ ટ્રાફિક ના હોય, એટલે હે ને હાય કાંઈ કા પોગી ગયા. હાલો હવે હે ને નીકળીએ આપણે જમવા.
કાલ તૈયાર થઈ જાય તો. અત્યારે અમે બટેકા વેચી રહ્યા છીએ. હિતેશભાઈના લગ્ન છે અને
હા, આ બીજા વરરાજાને કેમ આ રાખી દીધો?
બીજો આ વરરાજાનો 6 તારીખે વારો છે. ના આપણે બટેકાના સોટા પાડવાના.
એવું છે?
હા,
ના એટલે મોદી આ છે અમારા બીજા વરરાજો, ભજીયામાં ઉભા રાખી દીધા
ફોન બદલાઈ નાખ્યો.
તે.
લે બટેકા બા, બટેકા લેવાના.
બસ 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 એટલે બસ. જો બેન ની બધા બેઠા જો.
અમને લીજે હોય.
એટલે તમે બે પાસે બેઠા વરરાજાને હરખું જમાડજો. હા જો બનેવી
ઓલા મૂકવાનું હોય પછી
હરખાઈને જમાડજો પાછા એમ.
આ બાજુ હોત લાવી દીજે બંને.
એટલે તમારે આમ બેહવાનું હોય. ચાલો હવે હે ને મિત્રો આપણે હવે જમી લઈએ. જમી અને આવી ગયા છીએ આપણે સાગરભાઈની વાડીએ ઘરે. સાગરભાઈના પપ્પા રહ્યા ને, હવે અમે બધા હે ને અહીંયા ક્યારેક અહીંયા હોય, કાશે સાગરભાઈની બધા અમારા ઘરે હોય. એટલે ઓલા એમના બાપુ રહ્યા ને એમ કે પાંચ પાંડવ આવ્યા એ રીતના કહેતા કા
પાંચ પાંડવ.
પાંચ પાંડવ ભેગા થઈ ગયા, ચાર અમે હોય ને એક સાગરભાઈ હોય. એટલે નાના મોટા બધા એને ભેગા છે, મોટા છે. બાકી જો અહીંયા નાળેરી થઈ ગઈ મોટી હે, આપણે જ નથી થતી નહીં કલ્પેશ?
પાણી રહ્યું ને મોળું પાણી એટલે નાળિયેરી બહુ થાય. આપણે કરવી વીમો નાળિયેરી.
આપણે મીઠું પાણી છે ને એટલે નથી થતી બહુ નાળિયેરી છોઈતા. સાગર ને દેશ લે સડેલ
માને છે તો સાઈડ,
કા
ચડતા આવડતું હોય તો ચડી જાય.
તો સાઈડ
હા, મહેમાન ને પાવાનું હોય હમણાં સડે એવું નથી કરવું, તમે પાવ તો પીવું છે.
ના સડીને લઈ લો, તમે તો પી લો.
મહેમાનને પીવું હોય તો મહેમાન ચડીને
તો આપણે ચડવું જોઈએ અત્યારે. બાકી જો આ લીમડો સાગરે બધો કાપી નાખ્યો. બાકી અહીં કે શીકુડી હિસકા બાંધ્યા હિસકા. ગલો એ ગલોડીઓ મારે લઈ જવું છે. હા, એ મારે લઈ જાવ આવડું આ. આ મારે લઈ જવાનું. આવડું આ ગલોડિયું લઈ જવું છે જો.
મારવાના છે.
કેમ?
મૂકી દો ને.
ના, મારે લઈ જવાનું એને. કેમ ભાગે બધા શેટા? હમ જા નાળિયેર ખાય એ તો.
ખાધો ને.
એવું ન ખવાય લે.
ના, મો મચાઈને ભાગી.
આ બાજુ જો આપણે બાઇકમાં છે ને સુઝુકીમાં ને સનેડો બનાવ્યો હાથી આંકવાનો. જો આપણે આ ટાઈપનું બનાવી નાખવું.
તો થાય હો.
શેક વાળું
મગજ દોડાયું સનેડા બનાવી નાખ્યા આપણે.
બાઇકમાંથી સનેડા.
જુગાડ હોય આવા. ખર્ચા ન બહુ કરવા પડે. દેશી જુગાડ.
બાકી આ બાજુ જો એમના ચણા ને ઘઉં ને જુવાર, ઓલી જુવાર છે ઓલી બાજુ ને જીરું છે થોડુંક.
આ બાજુ કપા જો ધાણી ગોળ તવડી ગઈ.
હે હા, એ દાદાનો કપાસ ધોળ કઈ ગયો છે. આજ કપાસ જોઈ લે મિત્રો, કેમ કે આપણા વિડીયોમાં કોઈ દી કપાસ ના હોય, કેમ કે વાવેતર જ ન કરતા કપાનું. આજે જો કપાસ બતાવી દઉં. જાય જો કપાસ, આને કહેવાય રૂ, આ કહેવાય રૂ, આને કહેવાય ઠાલિયા.
ઝીંડવા કોને કહેવાય?
ઝીંડવા, ઝીંડવા આ રહ્યા જો, આને કહેવાય ઝીંડવા.
એટલી દાળમાં.
ચાઈ રહ્યા.
ભાષામાં ઝીંડવા અમુક.
અમે આને ઝીંડવા કહીએ, આને કાલું કહેવાય ને આ રૂ. ને આ રૂનું હે ને મિત્રો, આ કપડાં તમે બધા પહેરો ને, આપણે પહેરી, તમે બધા પહેરો, એ આમાંથી જ બને. તમને કોઈને ખબર ના હોય તો જણાવી દઉં કીધું. આમથી સાહેબ આવેલા હવે.
એમ કહેવાય ને તો હું સાયકલ હેઠી રાખી.
સાહેબ આવ્યા, સાહેબ શિક્ષક આવ્યા હસન.
એ મારું અમાર બેન હારે ઉતારું.
હા લે, તમે બે હારે આવી ગયા લે, બસ ને. હું હાલે જયસુખભાઈ? આજ કાલ નથી રોકાવાનું? હા, પાછું નિશાળે છોકરાને ભણાવવા કે હોટી મારવા?
હા, કાલ રોકાવાનું. ઓટી મારવાની સિસ્ટમ વહી ગઈ હવે, પેલા હતી હવે.
અત્યારે હા છે ઓલા સ્ટુડન્ટ સામી છે હોટી લઈ એવા નહીં. તો હે ને મિત્રો, આપણે અહીંયા બહુ જૂની યાદો છે. જો આપણે આ શીકુડી રહી ને, શીકુડીના બહુ શીકુ ખાધા. એ કે લીમડો કાપી નાખ્યો, મસાલો તો મસ્ત મજાનો થાય. ને બાકી જે ઓલું છે ને જૂનું ઘર છે.
ચાલો ફાઇનલી મિત્રો, આપણે છે ને લગ્નમાંથી નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે. ને મારા ઘર છે ને ગોળાઈ વાળો છે, સિનેમેટિક શોટ લીધો હોત ને મિત્રો મસ્ત મજાનો આવે. બાજુમાં છે તળાવ છે, પાણી ભર્યું. ચાલો મિત્રો, આપણે ચાલુ ભાઈ કે વિડીયો શૂટ નથી કરવો, વિડીયો બંધ કરી દઈએ અને ધીમા ધીમા હાલ્યા જઈ ઘરે. વર વિવાહ કરી અને આવી ગયા ઘરે પાછા. જો કે ક્યારના આવી ગયા, અડધી કલાક પોણી કલાક જેવું થઈ ગયું. અને બેઠા ગયો ખુશમાં બા હે ને બા કરે દાવણ ઘઉં.
દળણું કરશું, કાંકરા જડતા નહીં.
હા, બા કે કાંકરો એક નીકળતો જ નહીં. બા ને કેવું કીધું, ઓલામાં એક સપટી ભરી નાખી દે એટલે કાંકરા નીકળે.
કાંકરા નાખી દો એટલે ક્યાંક નીકળે. લે,
તો ન નીકળે તો પછી શું કરવાનું?
નાખી દેવાના હોય. એકેય જડતો જ નથી કાંકરો.
નાખી દો એટલે નીકળે. હા, તો પછી એવું જ હોય ને મિત્રો, બા કે કાંકરા નીકળતા નહીં તો મુઠ્ઠી ભરી નાખી દેવાના એટલે કાંકરા નીકળે.
કાઢવાના કાઢવાના હોય તો નાખવાના હોય, આમ નાખી તો ખૂટે જ નહીં.
સારું નહીં ન નીકળે તો. પણ જે પોરના ઘઉં છે, પોરના જૂના હતા એ ખૂટી રહ્યા, હવે ગયા વર્ષના ચાલુ થયા.
ખૂટી રહ્યા.
ગયા વર્ષના જો આપણે આ ટાંકી ભરી છે, આ ભરી અંજાની આખી ટાંકી ભરી છે. ટીપડું ઉલ્લા કને જાય દેખાય દેખાય, આ ઉલ્લા કને જાય એ ભર્યું છે. અને બે ટીપડા અંદર રસોડામાં ભર્યા છે. એટલા ઘઉં છે તો આપણે બીજા થઈ જાય તૈયાર. ડાયરો આપણે રાતના વાગી ગયા છે 9 અને આપણે એને જો બધા એને ઢાળે એમ પૂરી દીધા. હમણાં દરરોજ દરરોજ એને ઠંડીનું પ્રમાણ વધતું જાય. આજે તે હે ને બહુ ઠંડી છે. ને આપણે મસ્ત મજાની વાળું કરી લીધી ને કલ્પેશ ને બા ને બાપુ ને બધા જો વાળું કરે.
હાલો યાદ કરવા.
યારા કરવા આવી જાવ યારા. તો હાલો હવે હે ને મિત્રો, આપણે અહીંયા આપણી જગ્યાએ ઠેકાણે હે ને, જો અહીંયા આપણું ઠેકાણું, જે આપણો મોબાઈલ એ પીડ્યો છે, પાવર બેંક પડ્યું છે અને પોથરી પથારી કરી અને ત્યાં બે બે ગોદડા ઓઢી અને વિડીયો એડિટ કરી અને પછી એને સૂઈ જવાનું, હટ પડે હવાર. તો હાલો હવે હે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.